ખેડૂત ભાઈઓ, અત્યારે આપણી ડુંગળીનું માર્કેટ જે રૂપમાં ચાલી રહ્યું છે એ સ્થિતિમાંથી સુધારા તરફ આપણે જઈ શકીએ કે આની આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલુ રહે કે આ સ્થિતિમાં હજી પણ ભાવોમાં ગિરાવટ આવે, એટલે કે ભાવો થોડા નીચા જાય અને આપણી મુશ્કેલીમાં વધારો થાય, આમાંથી ખરેખર એકંદર નજીકના દિવસોમાં શું થઈ શકે એને માટે આપણે આપણા ગુજરાત સૌરાષ્ટ્રના બજારોથી પણ વધારે નજર રાખવાની જરૂર દેશના બાકીના મુખ્ય ડુંગળી પકવતા જે વિસ્તારો છે અને જ્યાંથી ખૂબ મોટા પાયે ડુંગળીનું વેચાણ, વેપાર અને વ્યવસ્થાઓ વિદેશ સુધીની થાય છે ત્યાંની સ્થિતિ જે છે એ કેવી છે અને કયા વિસ્તારોમાંથી કેટલો માલ કયા સમયે વિશેષ પ્રમાણમાં આવવાની શક્યતાઓ છે કે જેની અસર બજાર પર થઈ શકે, માલ કેટલા પ્રમાણમાં આવી શકે અને જે માલ આવવાની શક્યતાઓ દેખાતી હોય એ માલ ક્યારે આવી શકે, આ પણ અગત્યના મુદ્દાઓ હોય છે. અને તેથી આખા બજારનો અભ્યાસ, એ અભ્યાસના આધારે જ આપણે આપણી સ્થાનિક બજારની સ્થિતિનું મૂલ્યાંકન કરી શકીએ મિત્રો. તો વીતેલા લગભગ સાત થી આઠ દિવસ દરમિયાન એકંદર પરિસ્થિતિ દેશના બાકીના બજારોમાં કેવી રહી છે અને બાકીના બજારો હવે પછીના દિવસોમાં ખેડૂતો તરફથી માલની કેટલી આવકો અને ખેડૂતોના ખેતરમાં પરિસ્થિતિ શું છે એના ઉપર જે કાંઈ અંદાજો લગાવી રહ્યા છે બજારો સાથે જોડાયેલા લોકો, એના ઉપર આપણે એક ચર્ચા આજે કરીએ છીએ મિત્રો, કારણ કે એ આપણા ડુંગળીના આજના અને આવતીકાલના બજાર સાથે જોડાયેલી અગત્યની બાબત છે અને તેથી આપ સૌ મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસ, આજે શુક્રવારનો દિવસ છે. માર્કેટિંગ યાર્ડમાં કામકાજનો આજે ત્રીજો દિવસ એટલા માટે છે કે વચ્ચે ઉત્તરાયણની રજા હતી. હવે આજના ત્રીજા દિવસે પણ માર્કેટિંગ યાર્ડની સ્થિતિને આપણે વીતેલા આખા અઠવાડિયા દરમિયાન જે બે ત્રણ દિવસની રજાઓ ગઈ એ રજાઓ સિવાય જે કાંઈ બજાર ચાલ્યું એ હિસાબથી આપણે જોઈએ તો આખા અઠવાડિયા દરમિયાન બજાર એકંદર સ્થિર છે. હવે જે મુખ્ય બજારો છે, મોટા બજારો, જેમ કે મહારાષ્ટ્રના લાસલગાંવથી માંડી અને નંદરબાર, ધુલિયા, એવી જ રીતે ઔરંગાબાદ, મધ્યપ્રદેશના મુખ્ય ડુંગળીના વેપારના માર્કેટિંગ યાર્ડો, પછી એ ઉજ્જૈન હોય, મંદસોર હોય, જે કોઈ માર્કેટિંગ યાર્ડો મધ્યપ્રદેશના છે, એ ઉપરાંત દિલ્હી આઝાદપુર મંડી, રાજસ્થાનના બજારો, હરિયાણાના બજારો અને ઉત્તર પ્રદેશના બજારો, આ દરેક બજારોમાં આ દિવસો દરમિયાન થોડી સ્થિરતા, થોડો ભાવમાં સુધારો, આવું બધું માહોલ બન્યો છે. હવેના દિવસોમાં શું થશે એના વિશે જે કઈ ચર્ચાઓ મુખ્ય બજારોમાં ચાલી રહી છે એ એવી છે કે અત્યારના સમયમાં એકંદર જે રૂપમાં ખેડૂતોનો માલ આવી રહ્યો છે એ માલ હમણાં એટલે કે હમણાં એટલે ડુંગળી જેવા પાકમાં હમણાં એટલે અઠવાડિયું દસ દિવસનો સમયગાળો જ આપણે ગણીને ચાલુ જોઈએ, એટલે હમણાં નજીકના દિવસોમાં મોટો માલનો ભરાવો ખેડૂતો તરફથી માર્કેટિંગ યાર્ડમાં થવાની સંભાવનાઓ ઓછી છે. અને એનું કારણ જે બતાવવામાં આવી રહ્યું છે એ કારણ વાતાવરણ અનુકૂળ નથી. જે વિસ્તારોમાંથી મોટો માલ આવે છે એ વિસ્તારોનું વાતાવરણ થોડુંક પ્રતિકૂળ હોવાના કારણે ખેડૂતો માલ ખેંચવામાં ધીરજ રાખશે. સાથોસાથ બજારની સ્થિતિ પણ સારી નથી, એટલે પોતાના માલની ક્વોલિટી સારી બને ત્યાં સુધી ખેડૂતો ધીરજ રાખશે, આવું બજારનું માનવું છે. હવે સ્વાભાવિક રીતે જે બીજો મુદ્દો છે એ સૌથી અગત્યનો મુદ્દો છે આપણે માટે પણ અને દેશના દરેક ખેડૂત માટે પણ. જ્યારે બજાર બેસતું હોય ત્યારે સારો માલ જ ટકી જાય છે અને એવી જ રીતે જ્યારે બજાર ઉચકાતું હોય ત્યારે પણ સારો માલ આખે આખા બજારને લીડ કરતો હોય છે. હવે ડુંગળીના પાકમાં સારો માલ એટલે એની સાઈઝ અને કેટલો પાકી ચૂકેલો માલ છે. સંપૂર્ણપણે પાકી ચૂકેલો માલ હોય અને સારામાં સારી એની સાઈઝ હોય તો એ સૌથી સારો માલ ગણાય છે. અને સૌથી સારો માલ અત્યારે પણ આપણા બજારોમાં પાંચસો રૂપિયા સુધી વીસ કિલો વેચાઈ રહ્યો છે. પાંચસો રૂપિયાથી ઉપર પણ કેટલાક ખેડૂતો ભાવ લઈ રહ્યા છે, પણ એ ખેડૂતની પોતાની કુશળતા છે, એની કાળજી છે. હવે સવાલ એ છે કે સો રૂપિયા, સવાસો રૂપિયા, દોઢસો કે બસો રૂપિયા સુધી જે માલ આપણો વેચાઈ રહ્યો છે, આ માલની સ્થિતિ કેવી થાય? તો સ્વાભાવિક રીતે એક સમજવા જેવી વાત એ છે કે ડુંગળીના પાકને અત્યારના સમયમાં હજી પણ આપણે આપણા ખેતરમાં બે પાંચ દિવસ, અઠવાડિયું કે પંદર દિવસ વધારે રહેવા દઈએ તો બજારથી કોઈ મોટું નુકસાન જવાની સંભાવના નથી, કારણ કે અત્યારે કઈ બજાર હાઈ લેવલે નથી કે આવતા દિવસોમાં પંદર દિવસ પછી બજાર નીચે જતું રહે, ખૂબ નીચે જતું રહે અને આજે આપણે ન વેચી શકીએ તો પંદર દિવસ પછી મોટું નુકસાન જાય, કારણ કે અત્યારે બજાર એકંદર નીચલા સ્તરે ચાલી રહ્યું છે. એટલે નીચલા સ્તરે જ્યારે બજાર ચાલી રહ્યું છે ત્યારે જ્યારે પણ આપણે માલ બજારમાં લઈને જવો છે ત્યારે આપણો માલ એક અવાજ બનાવે એ ક્વોલિટીનો તો અવશ્ય હોવો જોઈએ. આપણે નબળી ક્વોલિટીનો માલ લઈને માર્કેટમાં ગયા છીએ અને કોઈ વેપારીએ ખરેખર માલનો જે ભાવ આવવો જોઈએ, જેમ કે દોઢસો રૂપિયા સુધી ભાવ આવવાની શક્યતા વાળો આપણો માલ હોય અને કોઈ વેપારીઓ એકસો ને ત્રીસમાં છોડી દે તો આપણે એના ઉપર આપણા માલ ઉપર પકડ નથી બનાવી શકતા. એની સામે પાંચસો સવા પાંચસો રૂપિયામાં વેચાઈ શકે એવો માલ હોય અને કોઈ વેપારી ચારસો ને એસી માં છોડી દે તો આપણે એને એવું કહી શકીએ કે મારે માલ અત્યારે નથી વેચવો, હું કાલે વેચીશ, બે દિવસ પછી વેચીશ. કારણ કે આપણે પણ બે દિવસ પછી કે પાંચ દિવસ પછી વેચી શકીએ એ પ્રમાણે એની ટકી જવાની ક્ષમતા હોય છે, આપણો માલ જો સારી ક્વોલિટીનો હોય તો. હવે બિલકુલ નબળી ક્વોલિટી અને બિલકુલ તાજો લીલો ખેંચેલો માલ લઈ અને આપણે માર્કેટમાં ગયા છીએ તો આપણે પણ પાંચ દિવસ સુધી માર્કેટમાં આપણા માલને ટકાવી રાખી શકીએ એવી સ્થિતિમાં નથી હોતા. એટલે જે દિવસે આપણે લઈ ગયા અને જ્યારે હરાજીમાં આપણો વારો આવ્યો ત્યારે જે ભાવથી જે વેપારી આપણો માલ માંગ્યો એ ભાવથી આપણે આપણો માલ વેચવો પડે, આવી પરિસ્થિતિ આપણી હોય છે. અને એ પરિસ્થિતિમાંથી આપણે આપણી જાતે બહાર નીકળી શકીએ છીએ આપણા માલની ક્વોલિટી બનાવીને. અને ડુંગળી એક એવો માલ છે કે એની ક્વોલિટી જમીનમાં અવશ્ય બની જાય છે. જેટલો સમય એને જોઈએ છે જમીનમાં રહેવા માટેનો, એટલો સમય જો આપણે આપીશું તો સારું બિયારણ એટલે કે સારો રોપ આપણે લગાડ્યો છે, સારી કળી આપણે લગાડી છે, તો માલની ક્વોલિટી બનવાની પૂરેપૂરી સંભાવના હોય છે. માત્ર આપણે એને જરૂરી સમય આપવાનો હોય છે. હવે અત્યારના દિવસોમાં આપણે માલની ક્વોલિટી ઉપર સૌથી વધારે ધ્યાન આપવાની જરૂર છે. બજાર ઉપર જ્યારે આપણે નજર કરીએ છીએ ત્યારે બજારની સાથોસાથ આપણા માલની ક્વોલિટી પર નજર કરવી આ સૌથી જરૂરી બાબત છે આપણા ખેડૂતો માટે અને ડુંગળી જેવા પાક માટે. એટલે ક્વોલિટી જે ખેડૂત બનાવી બનાવી શકશે પોતાના ખેતરમાં, એ ખેડૂત આજના બજારમાં પણ સારો ભાવ લઈ શકે છે, આવતીકાલના બજારમાં પણ સારો ભાવ લઈ શકશે અને કાયમ માટે આપણે કહીએ તો કાયમ માટે જે ખેડૂત પોતાના ખેતરમાં ક્વોલિટી બનવા દેશે આ ખેડૂત પોતાના માલનો ભાવ લઈ શકશે. જે ખેડૂત ખેતરમાં ક્વોલિટી નહીં બનવા દે આ ખેડૂત માલ વેચવા જ્યારે બજારમાં જશે ત્યારે વેપારીઓની સામે પણ હાંસીપાત્ર થશે, આસપાસમાં આવેલા બીજા કાળજીવાળા ખેડૂતોની નજરમાં પણ આપણે હાંસીપાત્ર ઠરતા હોઈએ છીએ અને આપણો માલ આપણે મફતના ભાવે વેચવો પડે એવી પરિસ્થિતિમાં આપણે મુકાઈ જતા હોઈએ છીએ. એટલે આ પરિસ્થિતિમાં આપણે ન મુકાઈ જઈએ એટલા માટે આપણા માલની ક્વોલિટી બનાવીએ અને આપણા માલની ક્વોલિટી આપણો દરેક ખેડૂત બનાવવાની જો કાળજી રાખશે તો બજારે એના ઊંચા લેવલે ટકી રહેવું ફરજિયાત જરૂરી છે. કારણ કે સારો માલ લાંબા સમય સુધી સંગ્રહિત થઈ શકે છે, ખૂબ દૂરના વિસ્તાર સુધી પહોંચાડી શકાય છે અને જ્યાં પહોંચે ત્યાંના વેપારીઓ પણ એને એક સારો માલ ગણી અને ઊંચા ભાવથી વેચી શકે છે અને તેથી આપણા માલના સારા પૈસા આવી શકે છે. મિત્રો, તો ડુંગળીના બજારમાં અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિના હિસાબે જોઈએ તો નજીકના દિવસોમાં કોઈ મોટો માલ મોટા બજારોમાં આવવાની શક્યતાઓ કમસે કમ આઠ દસ દિવસ દરમિયાન ત્યાંના વેપારીઓ જોઈ જોતા નથી એવું કહી રહ્યા છે, બજારના સૂત્રો પણ એવું કહી રહ્યા છે. તો અત્યારે થોડી ધીરજ સાથે આપણે કામ લેવાનો પ્રયાસ કરીએ અને જ્યાં બજાર છે ત્યાં સારામાં સારો જે માલનો ભાવ છે એ માલની ક્વોલિટી આપણા ખેતરમાં બને એટલી આપણે કાળજી રાખીએ. આજના દિવસે ડુંગળીના અત્યારના બજાર અને આગામી દિવસોની શક્યતાઓ એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી ચર્ચા પહોંચે અને આપ આ જવાબદારી નિભાવશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.